તો કેમ છો મિત્રો? લંડનમાં રહેવાની મજા આવે છે ને? આવતી જ હોય ને. મોંઘવારી કેટલી છે અને જ્યારે એમાંય પફ ખાવો હોય તો તો મોંઘવારી બહુ નડે છે. I know that. So guys, આજે હું બતાવું છું કે પફ ઘરે તમે કેમના બનાવી શકો છો. તો આ છે પફ પેસ્ટ્રી, જે લીડલમાં 1.25 પેન્સની મળી જાય છે, જે બહુ લાઈક ચીપ કહેવાય. એમાં તમે છ પફ બનાવી શકો છો મોટા મોટા. તો સાથે રહેજો, ચાલો બનાવીએ પફ. તો ગાઈસ, ફર્સ્ટ ઓફ ઓલ આપણે છે ને થોડા લીલા મરચાં, જેવું તમારો ટેસ્ટ તીખાસના હિસાબે, અને એક નાની અનિયન, કેમ કે આપણે છ જ બનાવવાના છે. ઓબ્વિયસલી આપણે આલુનું સ્ટફિંગ કરશું, ત્યાં તો તમને જે બી ગમે. ફોર એક્ઝામ્પલ, તમને એગ ફાવે છે, તમે એગ ખાઓ છો, તો તમે એમાં એગ બી નાખી શકો છો. સો ફર્સ્ટ ઓફ ઓલ આપણે છે ને અનિયનને નાની નાની ચોપ કરી લઈશું.
સેમ આપણે મરચાંને બી ઝીણા ઝીણા ચોપ કરી લઈશું.
તો ગાઈઝ, જેવું તમે જોઈ રહ્યા છો, થોડા ચોપ કરેલા મરચાં, થોડું અનિયન, મેશ્ડ પટેટોઝ એન્ડ થોડા એગ્સ લીધા છે, કેમ કે મારો ફ્રેન્ડ જે છે એને એક પફ બી ભાવે છે. So let's make it. And obviously first તમે આ ના ભૂલતા કે આને છે ને થોડી વાર બહાર મૂકી દેવાનું ફ્રીજથી, જેનાથી એ થોડું ડિફ્રોસ્ટ થઈ જાય. ઓલરાઈટ, ચાલો. તો ગાઈસ, સૌથી પહેલાં થોડું ઓઇલ, થોડી રાઈ, થોડું જીરું, લીલા મરચાં અને અનિયન. ઓલરાઈટ, તો હવે આને આપણે થોડું શેકાવા દઈશું. તો ગાઈસ, જો આ સ્ટેજ પર જ્યારે અનિયન આવે ને, એટલે આપણે ગેસને એકદમ થોડો ધીરો કરી દઈશું અને પછી એમાં થોડા મસાલા નાખશું, જે રીતના હું તમને બતાવું છું. ચાલો, થોડું મરચું, થોડી હલ્દી, થોડું નમક, મેઇન ચાટ મસાલો. You know આ વસ્તુ એવું છે ને કે થોડું ચટપટું અને મસ્ત મસાલો હોય ને, એમાં બહુ જ મજા આવે. તો મેક શ્યોર તમે ચાટ મસાલો તો જરૂર નાખો. અને હા, આપણી પાસે જો ઇન્ડિયાની જલજીરા હોય તો તો બેસ્ટ, એ બી થોડી નાખવાની છે ગાઈસ, કે એનાથી ટેસ્ટ બહુ ઇન્હાન્સ થશે. પછી ગાઈસ, આપણા સ્મેશ પટેટોસ.
હલકી ખાંડ ઉપરથી, જેનાથી ટેસ્ટ બેલેન્સ થશે. અને હલકું થોડું વિનેગર નાખશું આપણે, કે જેનાથી ચટપટો ખાટો જે ફ્લેવર છે ને ગાઈસ એ આવશે. યા તો લેમન વોટર બી તમે યુઝ કરી શકો. જો ગાઈસ, હવે છે ને આપણું સ્ટફિંગ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. જો, એકદમ મસ્ત. અને મેં ટેસ્ટ કર્યું, ઓબ્વિયસલી બહુ મસ્ત છે, ચટપટું. સો આપણે હવે નેક્સ્ટ પ્રોસેસમાં આગળ વધશું. તો ગાઈઝ છે ને આને નીકાળીને શાંતિથી એકદમ હલકા હાથે છે ને આને ખોલવાનું, because છે ને આ તૂટી બી જાય છે સમટાઈમ્સ. સો મેક શ્યોર, એટલે જ આને છે ને પહેલાં થોડું ડિફ્રોસ્ટ થવા બહાર કાઢવાનું. સો આ એકદમ ઇઝીલી નીકળી જાય લાઈક this. જો, મસ્ત મજાનું. યસ, આનું કટિંગ કરશું આપણે મસ્ત એકદમ સ્ક્વેર શેપ્સમાં, જેવું તમારે જોઈએ એવું.
તો let's go. Come on. 2, 3, boom. So, આમ અને આમ.
તો ગાઈસ છે ને આને આવી રીતના કટ કરીને આટલો હિસ્સો જેથી આમ ફોલ્ડ થાય એ રીતના રાખવાનો અને સાઈડમાં સ્ટફિંગ મૂકી દેવાનું. ફોર એક્ઝામ્પલ, હવે એગ્સ એડ કરવા છે તો ઓબ્વિયસલી એગ્સ મૂકશું આમ અહીંયા, જેટલા તમને એક પફ જોઈએ એટલા. Right, done done. So guys છે ને આને આવી રીતના ફોલ્ડ કરી લેવાના લુક. ઓકે, ઓલરાઈટ, એને બહુ પ્રેસ નહીં કરવાના, પ્રેસ કરશો તો એ ફૂલે નહીં. તો છે ને આ ઓવન ટ્રે છે ગાઈસ, તો એના પર ઓઇલ, મેક શ્યોર કે તમે ઓઇલ તો આમાં લગાવો જ, કેમ કે નીચે પફ ચોંટી જશે પછી. મેક શ્યોર કે આના પર તમે બટર લગાવો અને આ જે ઓવન છે એને પ્રી હીટ કરો થોડી વાર. ઓકે, તો હવે આની પ્રોસેસ ચાલુ, let's go. યપ,
તો ગાઈસ, આપણા પફ રેડી છે. હવે ચાલો એની મજા માણીએ અને મેક શ્યોર તમે આને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો ચેનલને please. Thank you so much, guys.